ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા તારીખ આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે "નારીશક્તિને વંદન" કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત વલસાડ જિલ્લામાં જિલ્લા યોગ થકી મહિલાઓના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપવા, આત્મવિશ્વાસ વધારવા, સશક્ત બનાવવા, મહિલાઓને જીવનશૈલીમાં યોગનું મહત્વ સમજાવવા અને સમાજમાં મહિલાઓને પ્રેરણાદાયી બનાવવા હેતુથી શ્રી સ્વામિનારાયણ મંદિર, તિથલ ખાતે તારીખ નવમી માર્ચ બે હજાર પચીસના રોજ સવારે છ કલાકે મહિલાઓનું આભૂષણ ગણાતી સાડી સાથે મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ શહેરની પચીસોથી વધુ મહિલાઓ, વૃદ્ધોએ મહિલાઓની મેરેથોન દોડમાં ભાગ લીધો હતો. વલસાડની મેરેથોન દોડમાં નારી શક્તિના દર્શન કરાવ્યા હતા. દિવસ દરમિયાન સાડીમાં રહેતી મહિલાઓ પોતાના અને પરિવારના સ્વાસ્થ્ય માટે કેટલી જાગૃત છે તે બતાવવા મહિલાઓએ સાડી મેરેથોન દોડમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. વલસાડ નગરપાલિકા અને પંદર જેટલી એનજીઓના સહયોગથી રાજ્ય યોગ બોર્ડ દ્વારા સાડી મેરેથોન દોડનું બીજી વખત સફળ આયોજન કરવામાં આવ્યું હતું.
આ પરંપરાગત સાડી જે છે એ મારી આન બાન શાન છે અને ભારતીય સંસ્કૃતિને દેન છે. અમે દરેક અવસરમાં પહેરીએ છીએ અને તમે જોઈ રહ્યા છો કે ગયા વર્ષે ચારસો બહેનો ભાગ લીધા હતા. આજ આજે બે હજારથી ઉપર બહેનો દોડવા માટે હોશે હોશે સવારમાં ચાર વાગે તૈયાર થઈને આવી ગયા છે અને અમે અમારી પરંપરાગત સાડીના પ્રમોટ કરી રહ્યા છીએ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસમાં એક સુંદર આયોજન કર્યા છે. સાથે સાથે વિશિષ્ટ કાર્ય જે બહેનો કરી રહ્યા છે તેમનું આજે સન્માન કાર્યક્રમ પણ રાખવામાં આવેલું. આ વિચાર તો એટલે આવ્યા કે બધા જ ટી શર્ટ, પેન્ટ અને વેસ્ટર્નમાં તો મેરેથોન થયા જ કરે, પણ અમારી પરંપરાગત સાડી જે વિલુપ્ત થઈ રહી છે એમને પ્રમોટ કોનો કરશે? તો એમાં ભારતીય સંસ્કૃતિના પ્રમોશનના વિચાર સાથે મેં એવું વિચાર્યું કે સાડી રન કરીએ. અને જ્યારે ગયા વર્ષે પ્રથમ વખત કર્યા તો બહેનોના હતું કે ક્યારનું રાહ જોઈ રહ્યા હતા કે પ્રીતિબેન ક્યારે કરશો, તો આ વર્ષે પાછું અમે એ આયોજન કર્યા.